ઉદાહરણ નંબર સાત. છ સુધી ગણેલા ને આપણે? પેજ નંબર એકસો વીસ. ત્રણ ભાવ ભાગીદારો આપવામાં આવેલા છે, ભાવના, ભરત અને ભૂમેશ. ભાગીદારો બે જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. અત્યારે પ્રમાણ આપવામાં આવેલું છે, એને બોલો કયું પ્રમાણ કહેવાય? જૂનું. આગળ વાંચીએ. પેઢીનું પાકું સરવૈયું આપેલું છે. પાકા સરવૈયામાં સૌથી પહેલા શું આપેલી છે? ભાગીદારોની મૂડી. એની નીચે વાંચો, લેણદાર અને દેવી હુંડી. બોલો, આ બંનેને શું કહેવાય? દેવું. લેણદાર અને દેવી હુંડી એ બંનેને શું કહેવાશે? ખબર ન પડે ને તો મૂડી દેવા બાજુ આપેલું એને શું કહેવાય? દેવું. અને મિલકત લેણા બાજુ આપેને શું કહેવાય? મિલકત. બાજુમાં વાંચો, મિલકતો કઈ કઈ છે? જમીન, મકાન, યંત્રો, ફર્નિચર, રોકાણ, દેવાદાર, લેણી હુંડી, બેંક. ઉપરોક્ત પાકા સરવૈયાની તારીખે મિલકત અને દેવાનું પુનઃ મૂલ્યાંકન કર્યું. નીચે મુજબની માહિતી છે. છ હવાલા. છ હવાલા પૂરા થાય પછી જુઓ, ઉપરની માહિતી પરથી પેઢીના ચોપડે પુનઃ મૂલ્યાંકન અંગે જરૂરી આમનોંધ લખી. આપણે આમનોંધ નથી લખવાની. પછી શું બનાવવાનું છે? પુનઃ મૂલ્યાંકન ખાતું. તો પુનઃ મૂલ્યાંકન ખાતું આપણે જે બનાવવાનું છે એમાં ગઈકાલે આપણે નિયમો જોયા. કોઈ પણ વ્યવહારને કારણે ફાયદો થાય અથવા આવક થાય, બોલો શું થાય? ફાયદો થાય અથવા આવક થાય તો બોલો શું? પુનઃ મૂલ્યાંકનની જમા. કોઈ પણ વ્યવહારની કારણે ખર્ચ થાય અથવા નુકસાન થાય તો બોલો પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ. વાંચીએ પહેલો હવાલો. જમીન મકાનની જમીનની કિંમત કેટલી ગણવાની? સાત લાખ. ઉપર જુઓ તો જમીન મકાન કેટલી છે? પાંચ લાખમાંથી હવે કેટલી થઈ ગઈ? મતલબ મિલકતની કિંમત વધી કે ઘટી? મિલકતની કિંમત વધી તો એ ફાયદો થાય કે નુકસાન? બોલો, ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ. પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ ત્યાં વિગતમાં બોલો શું લખાય? જમીન ખાતે. અને રકમ બોલો કેટલી લખવાની? બે લાખ આપેલા તો નથી કે વધારા કે ઘટાડાની રકમ. પુનઃ મૂલ્યાંકન આપે તો એમાં રકમ બોલો કઈ લખવાની? વધારા કે ઘટાડા. પણ પાકું સરવૈયું બનાવવાનું હોય તો એમાં કઈ કિંમત લખવાની? નવી કિંમતનું બીજું નામ બજાર. અત્યારે પાકા સરવૈયામાં પાંચ લાખ આપેલા, એને કઈ કિંમત કહેવાય? જૂની. નીચે હવાલામાં આપી એને કઈ કહેવાય? વાંચો બીજો હવાલો. મકાનની કિંમતમાં એક લાખનો, એક લાખની નવી કિંમત કહેવાશે. કેમ? હમણાં તો કીધું પેલામાં સાત લાખ નવી કિંમત, તો એક લાખ કેમ નવી નહીં? એક લાખ નો તો શું કરવાનો છે? તો આજ વધારા ઘટાડાની રકમ થઈ. ચલો, મકાનની કિંમતમાં વધારો, મિલકત વધી કે ઘટી? ફાયદો કે નુકસાન? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન શું લખાય વિગતમાં? કેટલા રૂપિયા? એક લાખ શું કામ આવ્યા એ સમજાયું? કોઈ કહેશે મને મકાનની નવી કિંમત કેટલી થાય? નવ લાખ કઈ રીતે? આઠ લાખ હતા, એક લાખ ઉમેરાણા એટલે કેટલા થયા? આ નવ લાખ આમાં ક્યાંય લખાય? એ ક્યાં લખાય? તો આ પણ પાકું સરવૈયું જ છે ને. અત્યારે આપેલું હોય એ જૂનું અને આપણે હવે બનાવવાનું થશે યંત્રોની બજાર કિંમત. બોલો, બજાર કિંમત એટલે કઈ? નવી કિંમત. કેટલી? ઉપર જુઓ, યંત્રો કેટલા? ચાર લાખ માંથી કેટલા થઈ ગયા? ચાર લાખ માંથી કેટલા થઈ ગયા? બે લાખ પચાસ. બોલો શું થયું? મિલકત વધી કે ઘટી? ફાયદો કે નુકસાન? નુકસાન થાય તો પુનઃ મૂલ્યાંકન. યંત્રો ખાતે કેટલા? કેમાં એક લાખ પચાસ હજાર આવ્યા? એટલી રકમનો બોલો શું થયો? ઘટાડો. સમજ પડી આમાં? દેવાદારો પર વીસ ટકા બોલો શું ગણવાનું? ઉપર જો ટોટલ દેવાદાર કેટલા? એક લાખના કેટલા ટકા? કેટલા રૂપિયા? માઇનસ બરાબર.
ગાલખા અનામત કેટલા રૂપિયા ગણી? વીસ હજાર. ગાલખા અનામત ગણી, ફાયદો કે નુકસાન? કેમ? ગાલખા અનામત જોગવાઈ કહેવાય. શું કહેવાય? મિલકત સામેની જોગવાઈ. આટલી જોગવાઈ કરો ને તો એટલો નફો શું થાય? આમ પણ આ મિલકત એક લાખ હતી, કેટલાની થઈ ગઈ? એસી હજાર. તો વીસ હજાર રૂપિયાનું દારૂ પકડાણું અથવા તો વીસ હજાર નું આપણને શું થયું? નુકસાન. વીસ હજાર નું નુકસાન થયું. નુકસાન બોલો ક્યાં લખાય? પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. ત્યાં વિગતમાં શું લખાય? ગાલખા અનામત ખાતે. બોલો કેટલા? વીસ હજાર. આ સમજણ પડી? લેણદારોને રૂપિયા દસ હજાર હવે ચૂકવવાના રહેતા. લેણદારને શું કહેવાય? શું કહેવાય? દેવામાંથી કેટલા હવે દેવાના નથી? ઓછા દેવાના કે વધારે દેવાના? ઓછા દેવાના. ફાયદો કે નુકસાન? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન શું લખાય ત્યાં વિગતમાં? લેણદારો ખાતે. કેટલા રૂપિયા? દસ હજાર. અત્યારે પાકા સરવૈયામાં જો લેણદાર કેટલા છે? બે લાખ માંથી હવે કેટલા નથી દેવાના? તો લેણદારની નવી કિંમત કેટલી આવે? એક લાખ. સમજ પડે છે? છેલ્લો હવાલો, મળવાની બાકી આવક કેટલી? ચૂકવવાના બાકી ખર્ચા, નોંધ કરવાની નોંધ કરવાની બાકી હોય તો શું કરાય? નોંધ કરી દેવાની. બે વસ્તુની નોંધ કરવાની બાકી છે. પહેલું બોલો શું છે? મળવાની બાકી આવક. બોલો કેટલા રૂપિયા? પાંચ હજાર. મળવાની બાકી આવક નિયમ બોલો, મબા પ્લસ મિલે. ક્યાં લખાય? મિલકત. મિલકત લેણા બાજુ લખો તો શું વધે? અને મૂડી દેવા બાજુ લખો તો શું વધે? મિલકત લેણા લખો તો શું વધે? મૂડી દેવા લખો તો દેવા. આને ક્યાં લખાય? મિલકત લેણા. મિલકત લેણા બાજુ લખશો એટલે મિલકત વધે. મિલકત વધે એટલે ફાયદો કે નુકસાન? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન શું લખાય?
મળવાની બાકી આવક કેટલા? હવે શું બાકી છે? નિયમ બોલો, ચુબા પ્લસ ક્યાં લખાય? મોડી દેવા. મોડી દેવા બાજુ લખો તો શું વધે? દેવું વધે. ફાયદો કે નુકસાન? નુકસાન થાય તો પુનઃ મૂલ્યાંકન. ચૂકવવાના બાકી ખર્ચ ખાતે બોલો કેટલા? સમજ પડી? મળવાની બાકી આવક મિલકત લેણા. મિલકત લેણા એટલે ડાબી બાજુ થાય કે જમણી બાજુ? પાકા સરવૈયાની જમણી બાજુ. તો જો આ જમણી બાજુ જ છે. મૂડી દેવા એટલે કઈ બાજુ? તો આ પણ અહીંયા ડાબી બાજુ. તો આ ડાબી બાજુ શું આવશે ખબર? ચૂકવવાનો બાકી ખર્ચ અને અગાઉથી મળેલ આવક. જમણી બાજુ અહીંયા શું આવશે? અગાઉથી ચૂકવેલ ખર્ચ, મળવાની બાકી આવક. છે કોઈ હવાલા આવે? અન્ય કોઈ હવાલા આપવામાં આવેલા નથી. તો હવે શું કરીશું?
સર, મળવાની બાકી આવક પાંચ હજાર.
મળવાની બાકી આવક કેટલી છે? તો કેટલી લખી છે મેં? તો આ દાખલાનો જવાબ આવે કેટલી લખવાની? આ બરાબર છે. ચલો હવે ખાતાનો શું કરીશું આપણે? સરવાળો. કઈ બાજુ વધારે છે? જમા બાજુનું ટોટલ આપો. ત્રણ લાખ પંદર હજાર. ઉધાર સાઈડ ઘટતી રકમ એક લાખ બેતાલીસ કે અડતાલીસ? ફોર્ટી ટુ. એક લાખ બેતાલીસ બરાબર છે. કેટલા ભાગીદાર છે? એમાં ત્રીજો ભાગીદાર કોણ? ત્રીજો ભાગીદાર એ છેલ્લે લખવાનો. બીજો ભાગીદાર ભરત. એના પછી ઉપર અને એની ઉપરથી લખવાનું ભાગીદારોના મૂડી ખાતે કૌંસમાં નફો. આ નફો જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં વેચાય. બોલો કોના વચ્ચે? જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણ. તો જૂના ભાગીદાર એટલે કોણ કોણ? આ ત્રણ જ, નવા કોઈ છે નહીં. જૂનું પ્રમાણ એટલે બોલો કેટલું? બે જેમ એક જેમ બે જેમ એક જેમ એકમાં ફાળવણી આપો.
એકોતેર હજાર, પાંત્રીસ હજાર પાંચસો, પાંત્રીસ હજાર. સમજ પડી આની અંદર?